bardoli નગર વાસીઓને ગણપતિ વિસર્જનમાં પડી શકે છે મુશ્કેલી. નગરપાલિકાએ જગ્યાએ મીંઢોળા કિનારે ઓવારો બનાવ્યો હતો. એ પ્રાઇવેટ માલિકીની જગ્યા માલિકના પક્ષે કોર્ટમાં નિર્ણય આવતા આજે ઓવરનો કેટલોક હિસ્સો તોડવામાં આવ્યો.
બારડોલી નગરપાલિકા વિસ્તારમાં ગણેશ ઉત્સવ દરમિયાન આશરે ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. ગણપતિ વિસર્જનના દિવસે ચાર ફૂટની નાની ગણેશ પ્રતિમાઓનું મીંઢોળા નદીમાં રામજી મંદિર નજીક વિસર્જન કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં નગરપાલિકા દ્વારા વિસર્જન માટે અહીં પગથિયા બનાવવામાં આવ્યા હતા અને વર્ષ બે હજાર સાતમાં આ જગ્યા પર સિમેન્ટ કોન્ક્રીટ કરી ઓવારાને મોટો કરવામાં આવ્યો હતો. જોકે ઓવારો મોટો કરવામાં કેટલીક જગ્યા ખાનગી માલિકીની પણ લઈ લેવામાં આવી હતી. જોકે જમીન બળવંતસિંહ પરમાર દ્વારા પોતાની જગ્યા પરત લેવા માટે કોર્ટમાં અરજી કરી હતી. હાલમાં જ કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા સાત દિવસમાં મૂળ માલિકને જમીન પરત કરવાનો હુકમ કરતા આજ રોજ ઓવારો તોડવામાં આવ્યો હતો અને જમીન મૂળ માલિકને સુપરત કરવામાં આવી હતી. જેને લઈ હવે તહેવાર માટે છે ત્યારે બારડોલી નગરમાં સ્થાપિત કરવામાં આવતી ગણેશ પ્રતિમા વિસર્જન ક્યાં કરવી એ સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. સુરેશ રાઠોડનો report S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.